આ દર વખતે કરતાં ફેર દેખાય છે કે એમાં કાંઈ ન દેખાય? હા, ખટાશ ઓછી છે. ચાલો, પાવડર નાખીને બનાવ્યું હતું. જો, દહીં લટકવા મૂકી દીધું છે ફાઇનલી સિઝનનું બીજી વાર સવારના પોરમાં. આ વખતે ડબલ ક્વોન્ટિટીમાં, ત્રીજી વાર. હા, ડબલ ક્વોન્ટિટીમાં છે. એક અહીંયા લટકાવવું પડ્યું. હું
દૂધ ગરમ થતું હોય ને તે દૂધ તયું નું એમાં વેદુને અને એના પપ્પાને આમ અંદરથી આમ એવી શું કહેવાય, એક્સાઇટિંગ એનર્જી,
ઉત્સુકતા હોય કે શ્રીખંડ કેવું બનશે ભાઈ ભાઈ.
કાઠિયાવાડી ભાષામાં એવું થતું હોય.
હનેપાત કહેવાય. બીજું અહીંયા લટકે છે સવાર સવારમાં. તો આ રીતે દેશી જુગાડ કરીને અહીંયા લટકાડ્યું ને બીજું અહીંયા. બોલો બા, બોલો બોલો, કે હું કેવું છું? બા છે ને મોબાઈલનું આ જે કેમેરો બંધ હોય ને પછી બોલે. એ કે બોલાય કે એક ટેબલ નીચે ને ગેંડી નીચે, પણ હવે વિડીયોમાં દેખાય જ છે કે ટેબલ નીચે ને ગેંડી નીચે, એટલે ન બોલ્યા હોય એટલે હાલે. હો, આ વખતે આવું શ્રીખંડ બનાવ્યું હતું ને તો મારા બેનને બહુ ભાવ્યું હતું, તો એ કે આવું સાઈડ બિઝનેસ કરાય. પણ આમ તો જો કે અટાણે જમાનો આવ્યો છે ને ગમે એનો સાઈડ બિઝનેસ હાલે. એક એક્ઝામ્પલ તમે કાલે આપ્યું હતું, તો આવું તો હાલે જ, એમાં વાંધો ન આવે. મોદી નરેન્દ્ર દામોદર દાસ શપથ લેશે. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો રવિવારની બપોર તો બુક થઈ ગઈ છે શ્રીખંડ બનાવવામાં વ્યસ્ત રહેવામાં. ચલો આવું છે. આ વખતે થોડોક ચેન્જ કર્યું છે. દર વખતે ખાલી દૂધ ઉકાળીને દહીં જમાવી દેતા, આ વખતે એમાં મિલ્ક પાવડર નાખ્યો છે, એટલે થોડુંક શું છે કે પાણીની ઓછું નીકળે. જોઈએ હવે શું થાય છે એ તો હવે તમે તો ખાલી જોઈ શકશો. ટેસ્ટ કરવું હોય તો આવી શકો છો. જીવનમાં ગમે એટલા મોટા થઈ જાઓ પણ આવી કંઈક નાની એક્ટિવિટી રાખવી જોઈએ કે આમ હાવ જેમાં તમે બધું મૂકીને અથવા તો બધું ભૂલીને આમ બાળક જેવા થઈ જતા હોય તો એનાથી તમારું માઇન્ડ બહુ સારું ચાલે. આવું હું નથી કહેતો, મોટા મોટા વિદ્વાનો અને એ બધા જે વિચારકો હોય ને એવું એ બધા લોકો એવું જણાવતા હોય છે. चलो, रसोड़े में दो कुकर में क्या हो रहा होगा? एक में चना बॉईल हो रहा है, एक में भात होगा या फिर दाल होगी। બંધ કરી દઉં? ચાલો બંધ કરી દઉં. હા બોલો. કરી દીધું, કરી દીધું. તમે કયો એ પહેલાં કરી દઉં ને, કહેવાની જરૂર જ ન પડવી જોઈએ. એવો દોઢ ડાયો. ફ્લેવરફુલ તુલસી ને પાંદડા બહુ ઉપયોગી. બાકી તુલસીના પાંદડા ખાધા ને એમાં મેળે આવી ગયું, એને કંઈક પેટમાં કે એવું દુખતું હતું. આમે ઓક્સિજન સારા એવા પ્રમાણમાં આપે સાયન્ટિફિક રીતે. ઘણા બધા અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, એટલે ઓક્સિજનની થોડુંક સારું પ્રમાણ રહે અને બાજુમાં બેસીને સુગંધ લઈ તોય સારું મજા આવે થોડુંક. આમ તો છે ને યોગા કરવા માટેની જગ્યા સારી છે, તુલસી ને એવું બધું હોય ને બાજુમાં યોગા કરે તો સારું એવું ઇફેક્ટ આવે ને સારી અસર થાય. પણ હવે અહીંયા જગ્યા થોડીક ઓછી પડે છે ને યોગા ઉપરથી યાદ આવ્યું કે હવે તો ભાઈ કૂતરાઓને યોગા કરાવતા હોય, સ્પેશિયાલિસ્ટ રાખ્યો ને એને કહે કે ડોગા, આમ જેમ માણસોના યોગા આવે એમ કૂતરાઓના યોગા આવે, એને ડોગા કહે. એમાં પ્રજા ક્યાં પહોંચશે કંઈ નક્કી નથી. એટલે એમાં આપણે આવી જઈએ, હું આવી જાઉં. નવું નવું ન હોય એટલું વિચાર્યું એવું બધું આવ્યા રાખે. તો આવું છે બધું. પછી કૂતરાએ કંઈક પુણ્ય કર્યા હોય ને તો અહીંયા એવી ઘરે જગ્યા મળે, રહેવા મળે ને એવું બધું ફેસિલિટી મળે. માણસો ન હચવાતા હોય એવી રીતે કૂતરાઓને ઘણી જે સાચવતા હોય એ બધા સાચવતા હોય. આવું બધું છે. એ નસીબ હોય ને, નસીબ શું કર્મો એવા હોય પાછલા જન્મના, એટલે પછી એવી જગ્યાએ મળે.
ઉપદેશ એમ ન દેતા હોય કે સ્વર્ગમાં મર્યા પછી સ્વર્ગમાં જાહું, નર્કમાં જાય ને. પણ મારો ને ધુબાકા આ જમાનો અટાણે સ્વર્ગથી કંઈ કમ નથી ભાઈ. ધીરે ધીરે નાનું નાનું ઘર હોય એ અટાણે સ્વર્ગ જ છે, માનો ને વિચારો તો. બાકી ત્યાં કાંઈ આમાં કોણે સ્વર્ગ જોયું છે? આમાં ઉપાડીને બીજા એવા ઘરે મારે, એવા ઘરે કે એવી પશુ પક્ષીની કે એવી યોનીમાં નાખે તો ઘણીવાર ન્યાય નર્ક થઈ જતું હોય ને ઘણીવાર એમાંય સ્વર્ગ થઈ જાય. આ કૂતરાનું જેવું ઉદાહરણ દીધું તો એ સ્વર્ગ કહેવાય કૂતરા માટે. આવું છે બધું અહીંયા જ છે, ત્યાં બહાર ઉપર પછી હશે, પણ હવે જે ત્યાં ગયા પછી કંઈ કોઈ બોલતા નથી, નથી કંઈ એને ફોન લાગતા, લાગે તોય કંઈ આપણને આવડતા નથી. બસ તો આજે મોટા ઉપદેશ કે એવું કંઈ નથી આપવું, આવી રીતનું રૂટીન જ તમને બતાવીએ અને થોડુંક ઇન્ટરેસ્ટિંગ ને મજા આવે એવું બતાવશું. તો વિડીયો પૂરો જોતા રહેજો ને નવા વ્યૂઅર્સ હોય ને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. આ એક કોમન લાઈન થઈ ગઈ છે, કાંઈ ન મગજમાં આવે એટલે આ પછી બોલી નાખવાની. જો શું છે એ? શું છે આ? શું લટકે હે? અને ઓલી બાજુ લટકાડ્યું એ શું છે? એ શું છે? એ લટકાડ્યું? ના રે ના, જરાય નથી ખાતો, એને નથી ભાવતું, એને એ ભાવતું જ નથી, ટેસ્ટ જ નથી ભાવતો. શ્રીખંડ નહીં, આઈસ્ક્રીમ હાલે, ગોલો નહીં. મમ્મી નવડાવે ને, મારે દવાખાને જવું હોય ને એટલે. હો વાદળા થઈ ગયા છે ને ભેજ પકડાઈ ગયો છે, હરી કરે એ સાચું. હવે તો વેદુ આજ ગોયણી થઈ હતી તો ગોયણી થઈને ઓકવા ગઈ, એના જેવું થયું કા ત્યાં જઈને ઓકી રહી. હા જો એની મમ્મી કે ઘરે હરખી ઉલટી નહોતી થતી ને તો ગોયણી થઈ હતી ત્યાં ગઈ, ગાયત્રી મંદિરે ઉલટી કરવા ગઈ. હા હું શિવુને કહું હોય દેકારા કરમાં ખોટા. આ દોઢો વળી થવા જશે. હા એ ખારી રે એટલું સારું, એટલી વાર આપણે શાંતિને શ્રીખંડમાં ડબકાનો મારવા પહોંચી જઈને આપણને ઓલું તે દિવસે તો કેવી ઓલું કરતી હતી, નાખતી હતી ને હલાવતી હતી, આજે તો કાંઈ કરવા નહીં મળે ને તો તું રિહાણી છો એટલે તું તો આમ નહીં. સરસ લ્યો, અમારે શાંતિ થઈ ગઈ. કાજુ બદામના ટુકડા અહીંયા રાખી દીધા છે, જેથી કરીને એનો ભેજ હોય ને એ થોડોક ઉડી જાય ને આમ થોડા ક્રિસ્પી જેવા થઈ જાય. તડકો અત્યારે ભયંકર પડતો હોય એટલે સેજવાર આમાં 10-15 મિનિટ પડ્યા રહે તો આમ શેકાઈ ગયા હોય એના જેવું થોડો થોડો ટેસ્ટ થઈ જાય ને. ચાલો હવે આગળની પ્રોસેસ તમને બતાવશું, વિડીયો પૂરો જોતા રહેજો, ચૂકતા નહીં તો મજા આવશે તમને. જોકે પ્રોસેસ તો તમને ખબર હોય, પણ આ તો શું છે કે entertainment તમને મળતું રહે. છોકરાઓના રાયડા બરાડા સાથે. બસ બસ બટા, ધીમે ધીમે ધીમે. વેદુ અહીંયા કામ કરી રહી છે, બા સાફ સફાઈ કરીને આવી ગયા.
આવે શિવ હમણાં ઊભો હતો ને એટલે મમ્મીએ મિક્સર ચાલુ કર્યું ને તો હે ને અમુક ના દોડીને આયા આવે, અહીં મિક્સર ચાલુ ને તો
મિક્સરથી બીક લાગે. આજે ખાંડ પૂરી થઈ ગઈ તો થોડી ખાંડ દરવી પડશે. સફેદ જહેર, चीनी को सफेद जहर बोलते हैं, पर इसके बिना जीना भी मुश्किल हो जाता है। અત્યારના જમાનામાં ઝેર ખાઈને જ માણસો જીવે છે, ઝેર ન મળે તો ઉલટાના વયા જાય એના જેવું છે.
બરાબર ને? ચલો, ખાંડ દળ્યા વગર છૂટકો નહીં, કેમ કે દહીંનો મસ્કો એમાં ખાંડ મેળવા વગર છૂટકો નથી આવી જાય. એટલે એ સ્ટેન્ડ છે બહુ એની હરીકરીમાં, એમાં હમણાં મોબાઈલ મૂકીને આપણે એક બાજુ બેઠા બેઠા મિક્સ કરવાનું એવું બધું થાય ને, એટલે ગાંધીજીની સોટીની જેમ ફેરવતી મૂકી દે. હવે આ તો દરાઈ ગયું હોય, આ તો લોટ થઈ ગયો શિવુની ભાષામાં.
બોલો, હું રેડું નાખીશ.
એને કંઈક કંઈક ફટકતું હોય. મેં જરીક હમણાં એક જરીક દઈ દીધી મેથી પાકમાં, એટલે અહીંયા મારીશ. મારું બીજી ઝાપટ,
મારો દાદા, હું દાદા મારો.
હું તને મારું મારજી. બસ હવે વયો ચાલ. ચલો, પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
દર વખતે કઈ નો વીડિયો ઉતારે.
ઓલાને ભાવતું નથી એટલે એ ખાલી મસ્કો ખાય, શ્રીખંડ ન ભાવે એટલે.
પછી તો પાછું એમ કહે કે બોલો, હમ બહુત પ્યારી હું.
મમ્મી બહુ પ્યારી એમ તો.
हाँ, हम बहुत प्यारी, बहुत प्यारी है, बहुत प्यारी है, बहुत પ્યારી છે.
હા, હવે એમાં આગો રે. ચાલો, એલચી દળવાનું ચાલુ થઈ ગયું છે.
છે. હું કરું
ઉભો રે તું ત્યાં જામા બેટા.
પેલા એલચી લીધી.
એલચી લેવી તો શું? હા, એલચી તો રહી ગઈ. ચાલો, એલચી લઈ લીધી.
હજી દરવાનો ટાઈમ થઈ ગયો, પણ એલચી કરતો નથી.
તો આ છે એ એમ ઘરમાં ને બેટા, નાનું ન કરાય તો ન દેખાય હરખું.
નાનું કરવાનું
અમારું સેટિંગ
આખું ઘર શ્રીખંડ બનાવે, ધંધો કર્યો એવું લાગે છે.
આની ક્યાં વાત કરે છે માણસો?
હજી મોટું.
કોવિડના સમયમાં એક ભાઈ હવા વેચી વેચીને કરોડપતિ થઈ ગઈ.
થોડું મોટું રાખો એટલે તમને બધાને દેખાય.
ગૂગલમાં સર્ચ કરવાની
ખાંડી.
પપ્પા, પપ્પા,
નહીં, નીચે જ કરી નાખો ને.
નીચે કરે.
એ
તો ક્યાં તું કે ને
બેહો કેમ?
પપ્પા,
આગો રે તું ખાઈ
ઓમાં સ્ટીલની હતી ખાયણી પાછળથી લઈ લ્યો.
ઓકે.
સ્ટીલની ખાણી ને ઓલો
ના ના, ફેરવવું તો જ દેખાય,
અને બહુ જાજુ ન નાખતા, ચાર પાંચ દાણા જ નાખજો.
કાળો દસ્તો પણ ન દેખાય. ચાર દાણા જ કરજો.
દેખાય જ છે બધું.
હું બે
પગ લાગી જાય, તું આમ છેટો બેસ, છેટો બેસ.
શું તમે કહો
જો આ એલચી આપણે ભૂકો કરીને આમાં નાખવાની છે, એલચી ફ્લેવરનું ડ્રાયફ્રૂટ વાળું.
તાર હાથ બચાવો. ખાવ તે છાપર પડી જાય એટલે
એ ખાવાનું ન હોય, તીખું હોય. એ આમાં
મમ્મી દરિયો તો બહુ ગળ્યો
એમને ન નાખે.
એ વખતે થોડું વધારે થયું એવું નથી લાગતું?
લાકડા હે.
કેમ વધારે ક્વોન્ટિટીમાં પાવડર નાખ્યો હતો ને, એટલે પાવડરનું શું થાય, ઓલું તો વધારે જ થાય, પાણી ઓછું નીકળે, ફેર પડે ને.
હો.
5 લીટરનું થયું એમ માનવાનું રે, 1 લીટર પાવડરનું કામ કરે, અડધી કોટી હોય એટલે.
પછી તો પછી તો એટલે હું કોન્ટેક્ટમાં જાદુ એટલે હે હે એટલે હું કોન્ટેક્ટમાં જાદુ
હો, એટલે જાજુ થયું પ્રમાણમાં એમ.
અહીંયા વાટી નાખો આ પથ્થર ઉપર, અહીંયા જ હું વાટું છું.
હા, વાટી નાખો. પછી એમ કરીને નાખી દેવાનું.
હા,
ના.
એ, બધું નહીં.
આપણે તો એને અડતો નહીં, અડતો નહીં, અડતો નહીં, મીંદડું આવે, મીંદડું આવે, અડાય નહીં. પણ એ ઓલું સ્ટેન્ડ પડી જાય.
જોતા એલચી
જો હમણાં મને હેલ્પ કરાવે હો સીધું તો. જો એમાં હવે આમાં આવતો એ ખોલે નહીં, ઓલું પડી જાય, ઓલું સ્ટેન્ડ પડી જાય, ભટકે ને દરવાજામાં એટલે પડી જાય, ખોલવાનું નહીં.
સ્ટેન્ડ પડી જાય હો ઈફામાં એમાં તાર શું લેવું હે?
તો આમનો આવતો રહે.
2.5 કિલો જેવું બનશે.
હા, 2.5 કિલો કાપી.
આ તો બધું કેવું કેવું હોય, આ બધી બનાવે છે તો એ છે ને દહીં બનાવે છે ને અને એનું છે ને
અહીંયા આમાં બોલ, આમાં બોલ, આમાં બોલ, આમાં બોલ, અહીંયા બોલ, અહીંયા આવતો રહે, અહીંયા આવીને બોલ. હાલે બોલ, હવે બોલ.
આમાં મમ્મી એને બધી નાખે.
બસ બસ, તું બોલ બોલ. હા, હું બનાવે છે?
આમાં મમ્મી બધે એને બનાવે, દહીં બનાવે.
દહીં બનાવે છે. હું બનાવે છે? હરખું બોલાય પણ.
દહીં બનાવે. આ તે જીજુ વાસુ કે છે વાસુ છે. જીજી બાજુ જીજુ જીજુ.
જો આ 3 લીટરનું તપેલું છે.
કેવું વાસા કેવું કેવું કેવું
આમાં નાખવાનું છે કે ઓમાં?
આમાં બનાય.
આ કેવું વાસા કેવું એટલે નથી ખબર નાખવાની છે. વાસા કેવું વાસા કેવું પપ્પા.
ચાલો, આજે તો મીરાબેન પણ આવ્યા છે ફરી પાછા અક્ષર મંદિરે. સાંજના 7, 6:45 આજુબાજુનો સમય છે. રવિવારના નિયમ મુજબ ફરી પાછા મંદિરે અક્ષર ડેરીએ આવી ગયા છીએ. અહીંયા ઝાડવાઓમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ ગઈ છે. જે જૂના ઝાડવા અથવા તો જે સુકાઈ ગયેલા કેવા હોય એ બધા સાફ કરી નાખ્યું છે. આવું છે અત્યારે આ સમયે. શું જો
મમ્મી દર્શન કરવા કોણ જાવ?
ક્યાં આજ બંધ છે, પણ હમણાં આપણે ત્યાં ઓલું કરી આવીને અત્યારે થાળ ચાલતો હોય એટલે આપણે હે ને આ પેલા માછલીને જમાડી આવી પછી.
ક્યાં દીધું છે?
હા, પણ હવે જો શાંતિથી વ્યવસ્થિત હાલ, પાછી પડીશ ને તો હાથ હાવ ભાંગી જ જાહે. હવે બીજી વાર પડીને તો. વેલ ફૂલ એના જોરમાં અત્યારે નીખરી રહી છે. આ બાજુ પાણી હોય છે, ઓલી બાજુ વેલ હોય. હા, નાખી દે, મારે શું છે? આમના આમના ઊભા રહ્યો છોકરાઓ, આમના ઊભા રહ્યો.
નાખી દેશો.
હા, નાખી દેજે, હું તને નાખ દઉં ને.
જો તો આ બટકું જાતું નથી પપ્પા, બટકું નથી જાતું.
હા, તો કાંઈ નહીં, પણ ન જાતું હોય તો બીજું બીજું નાખી દેવાય. હા, ભલે પડ્યું. જો શિવું કેવો નિરાયતે નાખે હે, પણ નાના કરીને નખાય.
પપ્પા, નીચે પડેલું ઉપાડી નાખવાનું હોય ને તો હીરા દીદી ક્યાંક નાખે છે.
હા હા, માછલીને જ બધું. હા, તો તું પણ નાખવા માંડને, તારું કરવા માંડને, એ બધી એને ખબર જ હોય. નાનું નાનું બટકા કરીને નાખ હો. શિવું, કરી દઉં તને બટકા? તો આ રીતે કરી લઈશ.